રાજ્યના અનેક જિલ્લાઓમાં હાલ પૂરની સ્થિતિ સર્જાઈ છે, જેમાં પોરબંદર, માંગરોળ, જૂનાગઢ, બનાસકાંઠા, વલસાડ, સુરત, નવસારી અને ભરૂચ સહિતના જિલ્લાઓમાં મેઘરાજાએ રૌદ્ર સ્વરૂપ બતાવ્યું છે. ત્યારે આગામી ચોવીસ કલાક ગુજરાત માટે કેવા રહેશે તેને લઈને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે. અંબાલાલ પટેલના જણાવ્યા મુજબ રાજ્યમાં આગામી ચોવીસથી અડતાલીસ કલાક અતિ ભારે રહેવાના છે. અમદાવાદ સહિત ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદની પડવાની શક્યતા છે, જ્યારે દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લામાં અતિભારે વરસાદ થવાની શક્યતા છે. ચૌદ જુલાઈ સુધી ગુજરાતમાં સારા વરસાદની શક્યતા અંબાલાલ પટેલ. અંબાલાલ પટેલના જણાવ્યા મુજબ બંગાળની ખાડીમાં વરસાદી સિસ્ટમ સક્રિય થતાં ચૌદ જુલાઈ સુધી ગુજરાતમાં સારા વરસાદની સંભાવના છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી મુજબ અરબી સમુદ્રમાં પણ સિસ્ટમ સક્રિય થઈ શકે છે. આગામી ચોવીસ કલાકમાં ગાજવીજ સાથે રાત્રિના સમયે વરસાદ થવાની શક્યતા છે. અમદાવાદ, ગાંધીનગરમાં પણ હળવાથી ભારે વરસાદ પડવાની શક્યતા છે. સાત જુલાઈ સુધીમાં રાજ્યમાં વરસાદનું જોર વધશે. અંબાલાલ પટેલની આગાહી મુજબ દક્ષિણ ગુજરાતમાં આહવા, ડાંગ, વલસાડ અને સુરતમાં ભારે વરસાદ પડી શકે છે, જ્યારે દક્ષિણ સૌરાષ્ટ્રમાં ભવનગર, જૂનાગઢ અને અમરેલી હળવાથી ભારે વરસાદની સંભાવના છે. અગિયાર જુલાઈએ અષાઢી પાંચમે રાજ્યના ઘણા ભાગોમાં વરસાદ થઈ શકે છે. આગામી સાત જુલાઈ સુધી રાજ્યના ભાગોમાં વરસાદી ઝાપટાનું પ્રમાણ વધી શકે છે. અમદાવાદમાં અને મધ્ય ગુજરાતના ભાગોમાં વાતાવરણ વાદળછાયું રહેશે, જ્યારે પૂર્વ ગુજરાતમાં વરસાદી ઝાપટા પડી શકે છે. પંદર જુલાઈએ બંગાળના ઉપસાગરમાં ડીપ ડિપ્રેશન રચાશે. સત્તરથી ઓગણીસ જુલાઈ મુંબઈ, મહારાષ્ટ્રમાં ભારે વરસાદ થઈ શકે છે. પચ્ચીસ જુલાઈ સુધી ભારે વરસાદ આવી શકે છે, જેના કારણે રાજ્યમાં પૂરની સ્થિતિ સર્જાઈ શકે છે.